આજનું બાઇબલ વચન કલમ ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા મોત મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે

બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા ત્રીજો તમે સંસારના રહ્યા નથી કારણ તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે સ્તુતિ અને અને પુત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે

પાંચમૂંમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે તમે સંસારના રહ્યા નથી કારણ મેં તમને સંસારમાંથી તારવી કાઢેલા છે એટલે સંસાર તમારો દ્વેષ કરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન